તો જો મિત્રો, આપણે અહીંયા વેલડીનું કુંડાયડું હતું, એમાં દવાનો છંટકાવ કરી દીધો છે, એટલે જો આવી રીતે પીળી પડી ગઈ છે ને બરવા માંડી છે. દવા છાંટીને અને ખેડ કરવાની નહીં, એટલે વેલડીનું થડમૂળમાંથી હાવ સફાયો થઈ જાય છે. એટલે આપણે કાંઈ કુંડાયડું હતું તો અટાણે અહીંયા આપણે વાવેતર કરેલ નથી અને ખેડ રાખણી કરવાની નથી, એટલે દવાનું મારી દીધી છે. જો તમારે જાણવું હોય આમાં કઈ દવાનો છંટકાવ કરાય તો કોમેન્ટ કરજો, આપણે કોમેન્ટમાં કહેશું. સાવ સાફ થઈ ગઈ છે, પચીસ દિવસ જેવું થયું છે, ધીમે ધીમે જાય છે. થળિયેથી જવાનું, થળિયેથી બરવી ચાલુ થાય છે આ. જો મિત્રો, એટલામાં હતી. તો મિત્રો, આવું કંઈક આપણું જીરું છે ને જીરાને ફરતે વારા બાંધવા જો, કારણ કે અહીંથી નીલગાય ને રોજ ને બધા પાંહરા નીકળ્યા એટલે હાવ કચરી નાખે છે પાયા પછી. ત્રાસ બહુ છે જોતા મિત્રો, કચરી નાખ્યું છે બધું હાવ. એટલે ફરતે થાંભલિયું ખોડી વારો બાંધવો જો છે, કારણ કે પાંહરા નીકળે એટલે બધું પાયા પછી અને કચરે બહુ, એટલે બહુ બગાડે ને કંઈક આવું જીરું છે આપણું. આ એક પાર્યું વાહે પાયું હતું, સહેજ ઓછું દેખાય છે આ એક પાર્યું, બાકી આ બધું એકદમ નીકળી ગયું છે. આવો કંઈક છે આપણી વાડીનો નજારો. ને થાંભલિયું ખોડવાનું કામકાજ ચાલે છે, કારણ કે વારા બાંધવા જો છે ફરતે. નીલ ને રોજનો ત્રાસ બહુ છે. મિત્રો, આપણે આ વાડીમાં બત્રીસ નંબર વાવલ હતી તો એના રોડા પણ બહુ ઈગા છે. એકવાર તો આપણે ઉપાડી લીધા, પણ બત્રીસ નંબર હતી તો મોડી મોડી પણ ઉગે છે, એટલે હજી એકવાર અરોડા ઉપાડવા જો છે. અરોડા બહુ ઉગે છે બત્રીસ નંબરના, પાછા રહી રહીને ઉગે છે મોડા મોડા, બીજી માંડવીની જેમ એક ભેગા તરત નથી ઉગી જતા, રહી રહીને નીકળે છે. આમાં પાછા ઘણા બધા ઉગ્યા છે. જો અહીંયા એક આપણે ખાડો કરી લીધો છે અને વારા બાંધવાનો થાંભલી ખોડીને કામકાજ ચાલે છે. જો વાં ખૂણે થાંભલી ખોડી લીધી, વચમાં ખોડી લીધી, ઓલી બાજુ ખોડી લીધી, અને આમ ખોડવાને થાંભલીનું કામકાજ ચાલે છે. બરોબર. તો જીરામાં આપણે સુદર્શનનું કૃષિવીરનું છંટકાવ કર્યો છે, તે પછી ગ્રોથ સારો એવો નીકળ્યો છે. તમે જોઈ શકો જીરું આપણું.
સુદર્શનનું કૃષિવીર છાંટ્યા પછી જીરામાં આપણે નરવાઈ સારી એવી દેખાય છે. એનો રાઉન્ડ લીધો છે આપણે. બાકી તો જીરામાં અટાણે કંઈ છે નહીં, લીલો હુકારો ક્યાંક જોવા મળે છે, બાકી કંઈ છે નહીં, કોક છોટા છે. અને કૃષિવનના સુદર્શનનું રિઝલ્ટ સારું એવું આપણે મળ્યું છે જીરામાં.